Welcome to my YouTube channel. જો આજે તો ગુડ મોર્નિંગ, સવાર પડી ગયું હોય. આજ તો મોડું થઈ ગયું વિડીયો ઉતારવાનું. તો માઇક લેવા ગયો હતો તે બહુ મોડું થઈ ગયું આજે. મારા છોકરો તો સ્કૂલ ગયો. શું કરો?
તરબૂચ
તરબૂચ
ઘાસ માટે.
મેઘાંશ માટે તરબૂચ. ગાઈસ, હું તો બજાર ગયો હતો ત્યાં હવે તરબૂચ ચાલુ થઈ ગયા. હું તરબૂચ લેતો આવ્યો. ત્રીસ રૂપિયાનું કિલો હોય અત્યારે તો, પછી વીસ રૂપિયાનું થઈ જશે. મેઘો મેઘાંશ તો અમારે રમી રહ્યો હો. એ અરે તરબૂચ નહીં ખાવ તાર મેઘાંશ? હા બોલો. અમે આને ભોલું કહીએ છીએ. હે ભોલુનો જેમ. હા ગાઈસ, કંકોત્રી તો સફાઈને આવી જઈએ નહીં? આપણે કંકોત્રી સફાઈ જાય ને
હા ભાઈ, કઈ હજી
વેચાઈએ જઈ કામ ગાઈસ. અમે વોટ્સઅપ કરી દીધી બધાને.
અઠવાડિયું બાકી છે.
હા,
અઠવાડિયું બાકી છે જેમ.
હવે અમારે જેમનું ગાઈડ અઠવાડિયું જ બાકી છે. અગિયાર તારીખ છે અમારી જેમની. અગિયાર તારીખે અમારા, દસ તારીખે તો મંડપવાળા આવી જશે નહીં?
મંડપ ભરાઈ જવાના છે. મારા દીકરાનો જેમ છે, હવન છે, હવન છે.
દીકરાનો જેમ, મેઘાંશનો જેમ, હે ને
મારા મેઘાંશનો જેમ છે એમ બેટા તો બોલાવો.
મેઘ મેઘાંશનો જેમ.
મેઘાંશનો જેમ છે. હા કે
બધી તૈયારી થઈ જાય. અમે તો ગાઈડ છો, જમણવારમાં કહી દીધું હોય રસોડાવાળાને, ડીશ ઉપર રાખ્યું. અમે તો અમારા બધા જ મહેમાનોનો આમંત્રણ આપી દીધું હો. બીજું કોઈ તૈયારી કરવાની?
થઈ જાય બધી તૈયારી.
બધી થઈ ગઈ.
બ્યુટી પાર્લર વાળા બાકી.
હા, બ્યુટી પાર્લરમાં જવાનું ચાલે, ના જવા તો
બ્યુટી પાર્લર વાળા જવું પડે નહીં, દીકરાનો જેમ.
બોલો એ જો કઈ આ તો બોલું તો રમ્યા જ જાય એની ધૂનમાં.
બોલો મેઘાંશ, હાયો દીકરો
મેઘાંશ હાલો, અત્યારે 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 એ એ એ એ એ એ અત્યારે અત્યારે હા
આવો આવો બેટા, આવો આવો.
અમારે તો ગાઈડ વાસણો આપવાના નહીં, આજે લોણી આપવાની ને.
હમ લોણી. વાસણની લોણી.
અમે ગાઈડ આ વખત અમારે તો સમાજમાં કેવું હોય કે આ રીતે કોઈ પ્રસંગ કરો ને તો આપણે પેન્ટ શર્ટ ને સાડીઓ ને એવું હોય, પણ આ વખત અમે એવું વિચાર્યું કે આ વખત આપણે અલગ આપીએ.
હમ અલગ આપીએ.
આ વખત અમે વાસણ આપવાના આવીએ અને મસ્ત વાસણો સેટ કરીને અમે રાખ્યો, અમે એ વખત આપવાના આવીએ નહીં ભાઈ?
વાસણ આપવાના છે. વાસણ આપીશું, વાસણ આપીશું.
હે, વાસણો આપશે, બરાબર.
હમ.
કે છોકરો તો સ્કૂલ ગયો હો, વાગ્યા છે દસ,
બાર વાગે આવશે.
બાર વાગે આવશે. હું છે લોટ લઈ આવું અને પછી જમવા આવીએ. તો આવી જાઉં છોકરો લેવા. જો સ્કૂલ. ચાલો બેટા, બાબુ આવી જાય. બાબુ, છોકરો લેવા આવી જાવ જાય ને તો.
શિયાળો શિયાળો.
હેલો,
હેલો હેલો.
હું તો લેવા આવી ગયો છોકરાને. જુઓ, હવે ઘરે જઈએ છીએ.
તમે ચાલો.
હું તો આવી ગયો છોકરાને લઈ.
બાબા લીધું બાબા લઈ જાઓ.
બોલો બોલો, અમારે રાહ જોતો હતો કોણ?
સ્કૂલથી આવી જી ઘેર.
હા, સારું, ચાલો.
હા.
આવું લાઈ
ઢોકળું.
છોકરો કેરી લાવો.
અમે તો આવી ગયા છીએ, હવે ચલો જમી લઈએ. ત્યાં જમવાનું રેડી નહીં?
રેડી.
હા, જમવાનું નહીં બનાવી?
બની બની જ ભીંડાનું શાક ને રોટલી.
બની.
મમ્મી, રોયો મેં ઘર.
અમે તો જમવા બેસી જઈએ. જો ચાલો જમવા. ભોલું તો બહુ હેરાન કરી રહ્યો હો, જમવા નહીં દેતા. છોકરા આવી ગયા નિશાળથી. બહાર કાઢા.
રોટલી, ભીંડાનું શાક, છાશ,
ભીંડાનું શાક, રોટલી,
ગોળ.
શું શું કહે?
શાક, રોટલી, છાશ, ગોળ. ચલો ખાવા.
ચલો ભાઈ જમવા.
હવે ખાવા ચલો જમવા.
મંડપવાળા આવી જશે આવો. અમે તો આવે.
આવતા સોમવારે.
હમ ઉત્તર સોમવારે મંડપવાળા આવી જશે. ને બોલો
મહેમાનો
તો શું બોલો યાર,
મહેમાનો આવશે.
મનમાં બોલો.
બોલો બોલો, ગોળ ખાવા?
બોલો
ગોળ ગોળ ખાવા એટલે
બોલ, તૈયારી થઈ ગઈ.
હવે બધી
ગાઈસ ભાઈ તો હોઈ ગયા. જુઓ ગાઈસ, ભાઈ તો હોઈ ગયા. શું કરો શું કરો? તીસાન બાબુ બે વાહન ધોરાવો હું આજે.
હમ જેમની તૈયારી, ઘર સાફ થાય.
હા,
જેમની તૈયારી
ઘર સાફ કરી નાખ્યું.
હા, ઘર સાફ થાય. મજા સુઈ ગયો.
મગા હોઈ ગયો
રસોડું સાફ થાય.
એવું.
હા,
બાબુ યાર તો કામ કરવા બેસી જઈએ ને
એ પહેલા જેમની તૈયારી.
નહીં
વહેલા જન્મની તૈયારી.
એવું. કઈ અમારે તો કામ ચાલુ થઈ ગયું હો. આમ જોવા મેઘાંશ તો ઊંઘતો નહીં, જોવા માંડ્યો. મેઘાંશ તો ઊંઘતો જ નહીં. જોવા ગાઈસ, બહુ હેરાન કરે. હા, આમાં તો amantran patrika આવી જઈ, બધાને વોટ્સઅપ કરવાની હો. આ બધાને વોટ્સઅપ કરી દઈએ આજે. અને ટૂંક સમયમાં અગિયાર તારીખે અમારો બાબાનો જેમ છે. ચલો ગાઈસ, બોલો,
લઈ લો પકડી વિડીયો ઉતારજો.
હેડો બાર આપણે. અમે તો આવી ગયા ઘેર. જો શાક સમારવાનું ચાલુ હ. આ બોલો નહીં બોલો પકડ. હમ હું તો હનુમાન દાદા આરતી થાય.
હા, તો આટલી તમે થોડાક પૈસા મારી બાય બાય.
હું તો આવી ગયો બહાર. જો આરતી થાય, હનુમાન દાદા આરતી થાય. અમારી સોસાયટી. મિત્રો, જમવાનું તો જમી લીધું, હવે આવતીકાલે આપણે મળીશું. ત્યાં સુધી જય માતાજી.